મારી માં સતી એક ઉંમર એક તન કર્યા જગ્યા માથે અંબા ચોકની માઇલ પાસે પરચો પૂરવા આવે.
ખમા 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 ખમા.
હા, કોઈની વસ્તીના ભાગલા આવે, કોઈ નાખે.
આ જીને પૂછવું હોય આવી જાય. આ ઢોકળા જવાબ મળશે. ખમા
મારી માતા મડાણની દેવી
ખમા.
મારી ભાગલાની દેવી.
હલો, એટલે હવે આપણને આ વી વરાની ઠેકેદાર છે, આ ઈવડા ઈ નથી,
મારી કંઈક બોલ.
કોણ છે?
આ ઈ છે.
એથી તો કાળા વાળા હતા, એ
હે
ઉંમર થઈ ગઈ.
કાળા થઈ ગયા. હાસુ એ ભાઈ હો.
આ ભુવા અમને વી વરા ઠેકેદાર છે, આ ઈવડા ઈ છે, આ સીટરિયા.
આપણે બે તેડુના બે ફેરા કાળ ઊભા થઈ ગયા.
હા, હજુ અમારે એમની પાસે જોડાવાનું છે. અમારા બે ફેરે કેવડા વાળ થઈ ગયા છે. અમારે માતાજીની બાધા હાલે, એ કઈક હમું કરે ને તો અમારે કર ઉતારવાના વાળ વધી ગયા.
માતાજી રમે, માતાજી ને રમે રમે.
હું તમને બેન ઓળખું છું.
એટલે તમારી પાસે અમે તમને ઓળખ્યું છે.
આમારે ગો તો
હા,
તમે ઓલા બે જુગારિયા છો ને?
માતા બોલ.
એટલે એની ઈ વી વર્ષની ઠેકી તમે કીધી હતી એટલે તમને ઓળખ્યું છે.
તો ખબર પડી જાય, તો ખબર પડી જાય.
હા હા, બોલો. હા, ઈવડા ઈ છે બે ભાઈ.
એ છો ને?
હા,
હું ઓળખી ગયો તો.
તમે ઈવડા ઈ છો ઠેકી આપી.
ઈ
હા, તમારે આને બીજા ત્રણ હતા એ ક્યાં ગયા
ઈ છે જ તે.
છે તે?
હા,
મેં કીધું આ પાછા ક્યાં હજુ બધા જીવ્યા. બી વર્ષ ઠેકી આપી થાય બોલ, તો આ બધા જીવે છે.
હા, લે અરે જગ્યાએ પેપરમાં આપણે હાલતું નથી.
હા,
હવે આવશે.
હાલશે.
હા, શું તમારે દક્ષ?
અમારે અમારે મોટું દખ છે.
હા, દક્ષ છે.
હા,
હા
હું જાણું છું તમે જુગારમાં હું આવ્યા છો.
શું એટલે? હા હા, શું
હા, શું હાલે એવું કરો કઈ કઈ?
કઈ હાલે એવું કરો?
હાલે હું કહી દઉં, હવે તમે જીતશો, પણ જીતો ને એમાં માતાજીનો ભાગ કાઢજો.
હે હા હા હા,
હા ભાઈ,
લે વાહ, કેટલો ભાગ કાઢવાનો પૂછતો ખરો?
ખમા ખમા ખમા.
પૂછી જુઓ ને.
કેટલો ભાગ કાઢવો પડશે?
પાંચ ટકા, પાંચ ટકા ભુવાનો કાઢજો.
દસ ટકા બે.
દસ ટકા.
દસ ટકા. કોઈ વાંધો નહીં, બરોબર.
હા, વચન દઈ દે ભુવાને, તું કે હામું.
હા, એ ભુવા, ગજા ભુવા, એમે ભાગ કાઢ્યો, લાવ.
હવ હા, કાઢજો.
હા,
હા, જાવ, જીતશો.
હે
હા,
તો આપણું ઘીરે હાલશે.
હે
હા, અમારે એને ઘીરે ના હાલતું.
હા,
એને મારું નથી હાલતું.
એટલે એ આ તો કે મારું ના હાલતું.
આપણું હાલે તો એમનું હાલશે.
હા હતું, જા પૂછ્યા.
પાંચ ટકા જેટલા છે. હે ભુવા, અમારું હાલશે તો તમારું હાલશે.
હવ ટકાવારી કીધું મારું હાલે, તમારું હાલે.
પાંચ ટકા તમારા ઘેર હાલશે,
હા, જાવ, હાલશે.
હાલશે ને,
હાલો, હાલે.
ત્રણેયનું હાલશે.
ત્રણેયનું હાલશે.
આવતારો બેન, કોઈ પૂછવું હોય એટલે હું હાલ કહું.
મળે રે સાચી નહીં દુખી વસ્તી આય.
એમાં મારે શેર માટીની ખોટ છે.
હવ જેલમાંથી ખોટ છે.
હા,
સરપંચના ખેતરમાં ભરી આવો ગુંદરા.
એમ નહીં માં, મારા ઘરે અંજવાળા કરો.
તો અને તો આ નહીં થાય, લાઇટ બિલ બાકી છે.
એમ એમ નહીં થાય. અરે એમ નહીં માં, મને દીકરો આપો એમ કહું છું.
તો કેમ દીકરા ના કોથળા પડ્યા છે? ખમા ખમા ખમા.
જય હો આંબા વાળે જય હો.
માં, મારે બહુ દુઃખ છે, તમે જાણો હો.
હા, તારે એક દીકરો થશે.
અરે પણ મારા લગ્ન નથી થયા, પણ ક્યાં દીકરો?
તો ગરકી થાય કે ગરકી ગરકી જાય. ખમા ખમા.
હજી હક પણ નથી થયા, લગ્ન ક્યાં થયા હોય?
આ પણ ફરીકી જાય, મારો ઉત્તમ ખ્યાલ ન થાય. ખમા ખમા.
આવા ભુવા હોય.
આવા જ હોય, આજે હારા ભુવા જ ન હોય. હવે પૂછવું હોય ને, હાલો વરસાદનું પૂછો, વરસાદનું કા થાય ગયા પૂછો વાળા,
હા મળે.
નકર ન્યાય લાગે ભુવા ભાઈ, પણ આ લાગે. ખમા, અહીં હું જાઉં.